વડોદરા શહેર પોલીસે ગુનાખોરી સામે કડક વલણ અપનાવી પ્રોહીબીશન અને ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી. પાસા હેઠળ અટકાયત કરેલા પ્રથમ આરોપી દેવેન્દ્ર રાજુરામ બલદી મેઘવાલ પાસેથી રૂપિયા 8,44,080ની કિંમતનો ગેરકાયદેસર બિયર અને વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. જામીન પર છૂટ્યા બાદ પણ તેણે દારૂનો સંગ્રહ અને હેરાફેરી ચાલુ રાખી હતી. આ ગેરકાયદેસર દારૂ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક અને જીવલેણ સાબિત થઈ શકે છે. તેની અસામાજિક પ્રવૃત્તિને અંકુશમાં લેવા માટે પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું અને તેને રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો. બીજા કેસમાં આરોપી જશપાલસિંહ પાપાસિંહ બાવરી તેના સાગરીતો સાથે મળીને ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેઇન સ્નેચિંગના ચાર ગુના આચર્યા હતા. આ ગુનાઓમાં સોનાની ચેન લૂંટી લેવામાં આવી હતી. આ આરોપી માથાભારે અને જનૂની સ્વભાવનો છે, જે એકલી મહિલાઓ અને સિનિયર સિટીઝનોને નિશાન બનાવીને ચેઇન સ્નેચિંગ કરતો હતો. તેની આ પ્રવૃત્તિઓથી જાહેર વ્યવસ્થાનો ભંગ થતો હતો, તેથી તેને પાસા હેઠળ અટકાયત કરીને અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.